નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. આજે વાત થોડી મારે એવા વિષયની કરવી છે કે જે આમ તો હું કોઈ નિષ્કર્ષ પર નથી પહોંચવા માંગતો આ બાબતમાં, પણ તમે જે રીતના થંભમાં જોયું કે આપણે એક લોહિયાળ ભવિષ્ય તૈયાર કરી રહ્યા હોય, માતા પિતા, સમાજ અને સરકાર અને સાથે સોશિયલ મીડિયા, આ બધા ભેગા થઈને એક એવો સમાજ, એક એવું ભવિષ્ય નિર્માણ કરી રહ્યું છે કે જેના અંદર અત્યારથી જ આપણને દેખાય કે ભાઈ કેટલી આ લોહિયાળ વાત આગળ થઈ શકે એમ છે. કારણ કે હું આ અમદાવાદની જે સેવન્થ ડે સ્કૂલ છે મણિનગર ખોખરાની, એમાં એક આઠમા ધોરણના વિદ્યાર્થીએ દસમા ધોરણના વિદ્યાર્થીને ચાકુના ઘા માર્યા મંગળવારે. ઘટના પાછળ અત્યાર સુધી એવું કારણ છે કે એ જે છોકરો છે એને કોઈક ધક્કા મુક્કી થઈ એ બાબતે અદાવત થઈ હશે અને એ અદાવતના પગલે એણે ગઈકાલે સ્કૂલ છૂટ્યા પછી ધોરણ દસના વિદ્યાર્થીને ચાકુના ઘા માર્યા અને આજે એ છોકરાનું મોત નીપજ્યું. અને સ્કૂલમાં આજે ભારે તોડફોડ થઈ, લોકોએ બહુ ત્યાં જે મૃતક વિદ્યાર્થીના સ્વજનોએ, પરિવારજનોએ સ્કૂલમાં બહુ તોડફોડ કરી. તો સૌથી પહેલા તમને બતાવું કે આજે ત્યાંનો માહોલ કેવો હતો, એટલે તમને સહેજ ખ્યાલ આવે કે આજે એટલે ત્યાં આ રીતે આજે સવારથી એટલે જે સ્કૂલના પ્રિન્સિપલને, સ્ટાફને, જે છોકરો કારણ કે ત્યાં સરદાર પટેલ હોસ્પિટલમાં એડમિટ હતો અને એને એ રીતના ચાકુના ઘા મારવા આવ્યા હતા કે કોઈ તીક્ષ્ણ હથિયાર મારવામાં આવ્યું. કેટલાકનું એવું પણ કહેવું છે કે કોઈક ફિઝિક્સના કોઈક એક્સપેરિમેન્ટનું સાધન જે હોય તે પણ જેનાથી એક જીવ બાળકનો ગયો છે અને એના કારણે આ મૃતક વિદ્યાર્થી છે જે સગીર વિદ્યાર્થી ધોરણ દસની અંદર ભણે ભણતો હતો, તો એના પરિવારજનો અને સ્વજનો બધાએ આજે સ્કૂલમાં ભારે તોડફોડ કરી. બધાના પોતપોતાના અલગ અલગ મત મતાંતર છે, અલગ, એટલે એક્ઝેક્ટ હજી
वो लोग बोल रहे हैं प्रीमाइस के बाहर, प्रीमाइस के अंदर हुआ है। आधे घंटे तक बॉडी पड़ी थी। अरे इनके सिक्योरिटी गार्ड ने तक नहीं उठा। अगर वो टाइम पे बच्चा पहुंचता तो आज वो जिंदा होता। आप प्रशासन की बात करें, इनके स्कूल का रद्द करो या लाइसेंस। ऐसे कैसे हो सकता है यार कि आधे घंटे तक बॉडी पड़ी रही, किसी ने हाथ नहीं लगाया यार। इतने मैच्योर टीचर्स हैं, एक एक लाख रुपए डोनेशन लेते हैं लोग यार। इतना सिक्योरिटी गार्ड है, किसी ने हाथ नहीं लगाया, किसी ने तक हाथ नहीं लगाया उसको यार। एम्बुलेंस तक प्रोवाइड नहीं हुई है। आधे घंटे तक वहां पे वो तड़प रहा है लड़का।
आपकी बात आप, आपकी बात आगे बढ़ा रहा हूँ। आपने बोला आधे घंटे तक लड़का अंदर तड़पता रहा। आपको लगता है कि कोई भी टीचर खुद की गाड़ी लेके नहीं आया होगा तो रिक्शा में लेके गया?
अरे इतनी सारी, अरे भैया लाखों की गाड़ी पड़ी है इनके, बीस बीस पच्चीस लाख की गाड़ियां इनके पास, कैसे नहीं हो सकता है? किसी ने हाथ नहीं लगाया वो लड़के को बेचारे को यार। पंद्रह साल का लड़का है वो, और कैसी, चलो पंद्रह साल के लड़के ने क्या गुनाह किया होगा बताओ मुझे। चलो ज्यादा से ज्यादा इतना तो क्या किया होगा जो चाकू मार दिया उसको। और इतने सारे स्टेप्ड है, इतने सारे पूछे हैं ऐसे ना स्टेप्ड है, जैसे तो कोई प्रोफेशनल ने किया हो यार मर्डर। प्लीज इस पे प्लीज मैं बोल रहा हूँ सरकार से, हर्ष संघवी से, भूपेंद्र पटेल से हाथ जोड़ के विनती करता हूँ, इसका स्ट्रिक्ट एक्शन होना चाहिए सेवन डे स्कूल पे। यहाँ पे कैमरा से, सी सी टी वी कैमरा से आप प्लीज इंक्वायरी कीजिए प्लीज। हाथ जोड़ के मेरे पूरे सिद्धि समाज के द्वारा मैं आपको हाथ जोड़ के विनती करता हूँ, सब समाज साथ में। इसको देखो, अगर किसने किया है, मैं कोई समाजवादी में समाज पे नहीं जाता हूँ, जिसने किया है उसको प्रिजन के पीछे डालो प्लीज। अगर वो सामने भी पंद्रह साल का लड़का है, वो ये एज में कर सकता है, आगे जाके क्या कर सकता है देश के लिए, कितना तो वो मतलब कितना खतरा है। आप प्लीज हाथ जोड़ता हूँ हर्ष संघवी सर, मैं आपकी बहुत रिस्पेक्ट करता हूँ। Harsh Sanghavi sir, please take strict action on this, please please. पूरी गैंग आई है, प्लीज प्लीज सर, मैं आपके हाथ जोड़ता हूँ, पाँव जोड़ता हूँ पूरी कम्युनिटी के।
એટલે આ જે આખી ઘટના બની છે એના પરથી હું સવારથી આ બધા એના પર ધ્યાનથી મને બહુ વિચલિત થયો કે આ બધું કેમ થઈ રહ્યું છે. તો હું સૌથી વધારે જવાબદાર ગણીશ તો આ દેશની સરકારને. બધા જવાબદારો છે, પણ સૌથી વધારે જવાબદાર આ સરકાર છે, જે કારણ કે આજે મારી લગભગ પચાસની ઉંમર થવા આવી તો હું બાળપણમાં અમે સ્કૂલોમાં ભણતા હતા, અમારા સમયમાં પણ આ રીતનું કોમ્યુનલ રાઇટ્સ, એટલે તમને ખ્યાલ ના હોય તો કહી દઉં કે વડોદરાની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ એ માંડવી ચાર રસ્તા પાસેની સ્કૂલ, એમાં હું ભણ્યો. અને એ સ્કૂલ એવી હતી કે ત્યાં બહાર કોમ્યુનલ રાઇટ્સ થાય તો અમારા સ્કૂલને છોડી નથી મૂકવામાં આવતી, અમે દરવાજા બંધ કરીને ભણાવવામાં આવતા હતા. પણ છતાં એ વખતે અમારા મગજની અંદર, અમારા બાળપણમાં અમારા મનમાં ક્યારેય એવું નાસુર નહોતું આમ પેસી ગયું કે આ મુસલમાન છે.
કે એના માટે થઈને એટલી બધી કટ્ટરતા નહોતી, ખબર નહીં. પણ હવે હવે તો અત્યારે એવું છે કે મારો દીકરો, હું મારા આખા દીકરાની વાત કરવાનો છે આ બધા ફંક્શન, આખી જે ઘટના સાથે, કે મારો દીકરો જે અત્યારે દસમું પાસ કરીને અગિયારમા ધોરણમાં ભણી રહ્યો છે, એ અત્યારે એની સાથે પણ એક મહિના પહેલા આવી જ મારામારીની ઘટના થઈ. એ ભલે કોમ્યુનલ નહોતી પણ આવી સ્કૂલનો જ ઝઘડો હતો, એની પણ વાત કરીશ. પણ જે તમને વાત કરું છું કે એ વખતે નહોતું. આજથી જ્યારે હું પાંત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાની ઘટનાઓ જોઉં છું તો મારા પંદર સોળ વર્ષની ઉંમરે મારામાં એટલી કટ્ટરતા નહોતી કે આ આ મુસલમાન કહેવાય, એના ત્યાં ના જવાય, કે આ તો આપણા આવા જ છે. પણ જે આ સરકાર અત્યારે હિન્દુત્વના નામે રાજ કરે છે અને ગોલી મારો સાલો કો, દેશ કે ગદ્દારો કો, અને જે બધા બેફામ, અને મોદી સાહેબ પણ સભામાંથી મંગળસૂત્રથી માંડીને બધી રીતે, એટલે આપણે ગુજરાતમાં તો જોઈએ જ છે, તો એનાથી જ એટલે આ આ રીતે બાળકનું માનસ તૈયાર થાય છે. અને મારા બાળક પર મેં આની અસર જોઈ હતી. મારો દીકરો જ્યારે છઠ્ઠા પાંચમા છઠ્ઠામાં હતો ત્યારે સ્કૂલમાં રિક્ષામાં જતી વખતે એણે આ રીતનું કે તો મુસલમાન છે, આવું એક વખત બોલ્યો હતો એ. એટલે મેં કીધું તને ખબર શું છે? અને મુસલમાન છે એટલું ખબર છે, ઇસ્લામ શું ખબર છે તને? ઇસ્લામ પછીની વસ્તુ છે, તને રામાયણ ને મહાભારતની ક્યાં ખબર છે બેટા? તારે હજી તો તારે આપણે પોતે તું કોણ છે, તારી ઉંમર હજી દસ અગિયાર વર્ષની છે અને તને હજી તારા ઘર તને ચાર શ્લોક બોલતા નથી આવડતા, બ્રાહ્મણનો દીકરો છે તું, અને તું પોતે બીજાને શું કામ જજ કરે? એ રીતે મારે એને કેળવવો પડ્યો. પણ અત્યારે ઘણા બધા બાળકો, ઘણા બધા પેરેન્ટ્સ પણ એવા છે કે જે લોકો એના બાળકને નાનપણથી જ એક પ્રકારની કદાચ નથી રોકી શકતા, કારણ કે આ બહાર એક તો સરકારનું આ તંત્ર, એના પછીનું આવે સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયા પર કંઈ પણ, એટલે આજે આ છોકરો જે છે જેણે હત્યા કરી છે એણે પાછું ઇન્સ્ટાગ્રામ પર કોકની સાથે ચેટિંગમાં એકરાર કર્યો છે કે હા ભાઈ મેં જ માર્યું છે, બોલ. એટલે પેલા ભાઈએ એને સલાહ આપી. અને પાછું આ દેશનું મીડિયા એવું છે કે આમ દેશનો કાયદો એવો છે કે સગીર હોય ગુનેખોરીની અંદર સંડોવાયેલો તેની ઓળખ છતી ના થાય, એનું ધ્યાન રાખવું જોઈએ. પણ એ સગીરનું ઇન્સ્ટા આઈડી સહિતની વિગતો ઘણા બધા સોશિયલ મીડિયા પર બેફામ ચાલી રહ્યા છે. એની પાછળ નેરેટિવ મેં કદાચ તમે કાલે મારો એ સાથે મારો વિડીયો જોયો હોય તો એની અંદર મેં આશંકા વ્યક્ત કરી હતી કે અત્યારે વોટ ચોરી મામલે ચાલી રહ્યું છે, તો આ લોકોને જ્યાં મોકો મળશે એને કોમ્યુનલ એંગલ આપવામાં આવશે. એટલે આ બે જણનું સોશિયલ મીડિયા તો અત્યારે, કારણ કે મને બહુ વેઠવામાં આવી રહ્યું છે સોશિયલ મીડિયા, એટલે એ તો છે જ. એટલે ત્રીજા નંબર પર આ સમાજ એવો થઈ ગયો છે. તમારા સમાજની અંદર પણ લોકો જે મોટા લોકો છે એ લોકો પણ એક બાળકોની સાથે એવી ચર્ચા એની આસપાસ નથી કરી શકતા કે એ બાળક પોતાના એક નવા ભવિષ્યની ચિંતા કરીને આગળ વધે, એ બાળક પણ આવા બધા વિષયોમાં જ અટવાયેલો રહે એવી ચર્ચાઓ થતી હોય છે. અને આ આ બધાની સાથે જવાબદાર છીએ માતા પિતા તરીકે અમે, કે મારા દીકરાની કોઈ પણ ભૂલ હોય તો એના માટે જવાબદાર હું પણ છું.
તો જે હું ઘટનાનો ઉલ્લેખ કરતો હતો કે મારા દીકરાને પ્રેમ થઈ ગયો દસમા ધોરણની અંદર કે આઠ નવમામાં આવે, પછી એને બંડ પુકાર્યો, ઇન્સ્ટા પર લાંબુ લાંબુ ચેટિંગ, બધા જ પ્રયત્નો છતાંય કશું થયું નહીં. બહુ સમજાયો, પણ છેવટે એ એક બાળકને, અત્યારે હું એક પત્રકાર તરીકે બધા દુનિયામાં આવી બધી ઘટનાઓ જોતો હોઉં એટલે મારી એક લિમિટેશન હોય છે એને સમજાવવાની. એટલે પછી મેં કહ્યું, ભાઈ તું તારે જે કંઈ કરવું હોય એક નિયમિત એક મર્યાદામાં કર. એ ચાલતું હતું. એમાં કોક એક બીજી જ્ઞાતિ, હિન્દુ, એમાં કોઈ મુસલમાન નતો એંગલ, પણ હિન્દુ જ્ઞાતિના છોકરાઓ એની સાથે આજ બધું ઇન્સ્ટા પર ચેટિંગમાં ને એમાં ગાળાગાળી કરવામાં ને એવું ઘર્ષણ થઈ ગયું. મુદ્દો છોકરીનો હતો. હવે હું છેલ્લા સાત મહિનાથી અમદાવાદમાં જોબ કરી રહ્યો છું અને સાથે સાથે આ બધું મારું તંત્ર ઊભું કરવાનો પ્રયત્ન કરું છું કે જે મારું દેવું છે કે એમાંથી બહાર નીકળું. એ સંજોગોની અંદર મને ત્યાંથી જાણવા મળ્યું, જસ્ટ લગભગ શ્રાવણ મહિના પહેલા, એટલે એક મહિના જેવો સમય થયો, કે મારા દીકરાને મારવા માટે સાત આઠ છોકરાઓ આવ્યા હતા. એ પણ આપણા હિન્દુ ધર્મના જ અને ઉગ્ર એમનું જે લોહી હોય છે. એટલે પછી એ દિવસે મારે એને સમજાવવો પડે. પછી છોકરાઓને પછી મારી પત્ની પહોંચી ગઈ ને બધો વિષય થઈ ગયો. પણ એ બધા વિષય પછી મારે એને મારે સમજાવવો પડે કે બેટા આ તારું કામ નથી, તું તારે લડવું હોય તો આર્મીમાં જા, તો દેશ માટે લડ, બાકી અહીંયા પથ્થરબાજા કરવા અને એના માટે તને પેદા નથી કર્યો ભાઈ. અને તારી કોઈ પણ એક્શન જે છે એ એક્શનમાં તારે હંમેશા વિચારવું જોઈએ કે એની ઇફેક્ટ તને જે સૌથી વધારે પ્રેમ કરે છે એવા લોકો પર શું પડશે. આજે તને કોઈ બે જણા મારી જશે તો પણ મને શું ઇફેક્ટ પડશે, અને તું કોકને મારીશ અને કદાચ તને જેલ થશે તોય મારા પર શું ઇફેક્ટ હશે, એ બંને તારે વિચારવી પડે. અને તારા એક્શન, તારે તારું જીવન જે જીવવાનું છે તારા ભવિષ્ય માટે જીવવાનું છે, અને તારું ભવિષ્ય વિચારીશ તો એ આપણા પરિવારનું ભવિષ્ય છે અને એ જ ભવિષ્ય આ દેશનું ભવિષ્ય છે. પણ અત્યારે દેશની અંદર બાળકો એવા પેદા થઈ રહ્યા છે કે જે લોકો જન્મતાની સાથે મોબાઈલમાં રમી રહ્યા છે. એટલે સૌથી પહેલા મા મા બાપનો વાંક હોય છે, પછી શાળાઓનો વાંક છે. કે શાળાઓ પણ એવી છે કે એમને ખબર જ નથી હોતી. એટલે અમે નસીબદાર ગણીએ પોતાની જાતને કે એ વખતની સ્કૂલોની અંદર શિક્ષકને અમે બેઠા હોય તો અમારા મોઢા જોઈને ખબર પડી જતી હતી કે શું ચાલી રહ્યું છે. એ લોકો સતત ફરતા ને, પણ અત્યારે તો ઘરમાં મા બાપ ફોનમાં વ્યસ્ત હોય, સ્કૂલમાં ટીચરો એમના મોબાઈલમાં, અને એમને અત્યારે શાળા એટલે મોટો ધંધો છે. અને એની પાછળ હું મોદી સાહેબને તો જવાબદાર ગણું જ છું કે આ સ્કૂલનો જે એજ્યુકેશનનો બિઝનેસ એમણે જે ઊભો કર્યો છે એમનું મોડલના કારણે, એટલે ત્યાંના શિક્ષકો એ પેલી જે એક સેવાભાવથી કે એક નવા કુમળા છોડને ઉછરીને એક નવું ભવિષ્ય એને બતાવવાનું છે, એ ભાવના જ સદંતર જતી રહી છે. એટલે મારા દીકરાને તો જ્યારે સાતમા આઠમા ધોરણમાં ક્રિકેટ રમવાનો શોખ શરૂ થયો તો એને એના જેણે છે, હવે એનું નામ નથી લેવું, પણ એમણે એવું કીધું કે ભાઈ એમાં ભણવાની બહુ જરૂર નથી, ક્રિકેટમાં બહુ ફોકસ કરો, કારણ કે વિરાટ કોહલી ક્યાં ભણ્યો છે.
એ માનસિકતા સાથે ઘરમાં ખાલી આખો દિવસ બેટ લઈને પીછા કરે. તો એક દિવસ મને એણે કીધું મને કે પપ્પા, વિરાટ કોહલી શું ભણ્યો છે, સચિન તેંડુલકર શું ભણ્યો છે? મેં એને પછી કાઉન્ટર પ્રશ્ન કર્યો કે ભાઈ, તો પછી સચિન તેંડુલકર આ દેશમાંથી કેટલા પેદા થયા, વિરાટ કોહલી કેટલા પેદા થયા? કાં તો મેં એ કરવું હોય તો પછી આ બધું જ છોડીને એની પાછળ અઢાર અઢાર કલાક જે કંઈક તારી મહેનત, અને છતાંય તારા કોઈ ચાન્સીસ નથી, તું આ દેશની અત્યારે પરિસ્થિતિઓ તને ખબર નથી. હવે આજની અત્યારની જ પરિસ્થિતિ વાત કરીએ કે અત્યારે એશિયા કપ રમાવાનો છે. આજે સંસદની અંદર પણ આ મુદ્દો ઉઠ્યો, પણ એશિયા કપની સાથે એશિયા કપમાં ભારત પાકિસ્તાનની મેચ તો થવાની જ છે. હજી સરકાર એના પર કોઈ નિર્ણય નથી લઈ શકી. સરકારને અત્યારે આજે જે જે પ્રકારના આજે સરકારે બધા મેં ગઈકાલે જે વ્યક્ત કરી હતી આશંકાઓ, એમાંથી અલગ જ આશંકાઓ બહાર આવી કે સરકારે આજે નવા જ કાયદાઓ અને બધું લઈને આખું નવું આખો એંગલ આપવાનો પ્રયત્ન કર્યો આ વોટ ચોરીના મામલાને ઠંડો પાડવા. એટલે પહેલું તો એ લોકોએ પેલું મુખ્યમંત્રી હોય કે કોઈ પણ મંત્રી હોય એમની સામે જો કોઈ ગુનો બને એટલે એમને સીધા જ પદ પરથી કાઢી મૂકવાના એવો કાયદો પસાર કરવાનો શરૂ કર્યો. હવે એની અંદર પ્રશ્ન ઉઠ્યો કે અમિત શાહ જ્યારે અહીંયા ગૃહમંત્રી હતા ત્યારે એમને અરેસ્ટ કરવામાં આવ્યા હતા અને ત્યારે એમણે જવાબદારી સ્વીકારીને રાજીનામું નહોતું આપ્યું. અત્યારે અરવિંદ કેજરીવાલ પાસે માંગી રહ્યા છે કે આજે અરવિંદ કેજરીવાલે નહોતું આપ્યું ને એટલે આવું હવે થાય નહીં, એ એ કહી રહ્યા છે. એટલે જે આ હિપોક્રસી વાળી સરકાર આપણા માથે બેઠી છે ને, એ સરકારને આ ખરેખર તમે લૂંટી લો બધાને, ગમે તે કરી નાખો, પણ કોઈના આવા કુમળા માનસ જે એમનું મગજ છે એને ના લૂંટો, એટલી મહેરબાની કરો. તમારા દીકરાઓને તમે અમેરિકામાં અને વિદેશમાં ભણાવો છો, તમે તમે વધારે સમૃદ્ધ થાઓ, પણ અહીંનું જે બાળક છે એના સુધી આ હિન્દુ મુસ્લિમ આ બધી એના સુધી આ બધી ઘટનાઓ ના પહોંચે એવી મહેરબાની કરો તો સારું. કારણ કે આજે મીડિયા, ઘણું બધું મીડિયા, કારણ કે એમને નેરેટિવ સેટ કરવું હતું એટલે આખું કે જે છોકરાએ હત્યા કરી છે મુસલમાન છે એ વાતનો એંગલ લઈને, પ્લસ એ છોકરાની સામે બધી બહુ બધી ફરિયાદો હતી, સ્કૂલે ધ્યાન ના આપ્યું, સ્કૂલો ધ્યાન નથી જ આપતી, એટલે સ્કૂલો ખરેખર વાંકમાં તો છે જ, પણ એમને સ્કૂલોને ધંધો કરી આપ્યો છે. સાથે સાથે આવા બધા એંગલ હોય કે અત્યારે એ છોકરાના પર આવે જ આક્ષેપો કે ચિકન લઈને મટન લઈને આવતો હતો અને પનીર કરીને લોકોને જબરજસ્તી ખવડાવી દેતો હતો. તો આ બધું એક સમયે રોકવામાં આવ્યું હોત કે આ સ્કૂલોને ખાલી એટલું કહેવામાં આવે કે તમે બધું કરો, તમે કમાઓ, પણ આ બાળકોને એવા તૈયાર કરો કે આ ભારતનું ભવિષ્ય વધારે ઉજ્જવળ થાય. આ લોકોને ત્રિશૂળ ને કુરાન ને જે બધા બધા તલવારો આપવાની જરૂર નથી, આ લોકોને કલમ ચલાવતા શીખો. પણ કેટલા શિક્ષકો જેટલા મોટાભાગના તો શિક્ષકો જ ખાનગી શાળાઓમાં લાગવગથી લાગેલા હોય છે, એમનું એમનું જ જ્ઞાન એટલું બધું હોય છે કે એમાંથી કંઈ મળે એવું હોતું નથી, એમની દાનત નથી હોતી. અને આ બધાનું પરિણામ જ છે કે અત્યારે આવા અમદાવાદ જેવી ઘટના બની કે મારા દીકરા સાથે કે એને સાથે જે ઘટના બની કે એને ધારો કે ચાર પાંચ જણાએ માર્યો હોત, એ તો હિન્દુ જ હતા, અને માર્યો હોત ને મારા દીકરાને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હોત કે એને પણ આવું કંઈક થયું હોત તો ચિંતા તો મને જ થાત. ધારો કે મારો દીકરો એ લોકોને કોકને મારે અને એને હોસ્પિટલથી એટલે એને પોલીસ પકડી જાય તોય લોહી ઉકાળો તો મારા જ થાય. અને આ જોવા કોઈ નહીં જાય. આ અત્યારે જે કોઈ આક્ષેપો કરી રહ્યા છે, આ બંને મા બાપની તકલીફ તો એક સરખી જ છે. જેણે દીકરો ગુમાવ્યો છે એની પણ હાલત એવી જ છે અને જેના દીકરાએ આ કર્યું છે. પણ એ માત્ર બે જ જણા, એ બે બે જે કપલ છે, એ દંપતી છે, એ જ દોષિત છે. આમાં કેટલા બધા લોકોનો દોષ હશે કે ઘરમાં બાળકને સૌથી પહેલા એક ગુસ્સા પર કંટ્રોલ કરતા શીખવવું. હું સમજી શકું છું કે ઘણા બધા મુસ્લિમ પરિવારો વિશે ઘણું બધું હોય છે, પણ તમને કહી દઉં કે મારો ખાસ મિત્ર છે, મુસલમાન જ છે, જાવેદ, વડોદરામાં જ રહે છે. એનો દીકરો આર્મીમાં જવા માંગતો હતો, આર્મી માટે તૈયારી કરતો હતો અને અગિયારમા ધોરણની અંદર હતો અને એને એક નાનો અકસ્માત સ્વિમિંગ પુલમાં મસ્તી કરતા થયો અને છેલ્લા લગભગ બે અઢી વર્ષથી, બે ત્રણ વર્ષથી એ સાવ પથારીવશ છે, એને એવી ઈજા થઈ ગઈ છે. એટલે એવું નથી કે ઘણા છોકરાઓ એ રીતે પણ તૈયાર થાય છે. એટલે આમાં કોઈ જગ્યાએ, ઘણી જગ્યાએ હું આ દેશ માટે એવું માનું છું કે આમાં હિન્દુ મુસ્લિમ જેવું કશું હોતું જ નથી. આ આપણને આપણને લડાવવામાં, એટલે આજે મારા દીકરા સાથે આખી આ ઘટના પર પછી મેં સાંજે એને ફોન કર્યો કે બેટા, આજે હું તને તે વખતે ચેતવતો હતો ને કે આવી રીતે કોઈ જગ્યાએ નહીં કરવાનું, આવું થાય કે હવે પેલા છોકરો મારીને જતો રહ્યો છે, એને બહુ ભયંકર માનસિકતા વાળો અને ખૂની, ને કારણ હવે એને જોડવામાં આવશે કે મુસલમાન છે ને એટલા માટે આ આવો છે, એવું એ જોડવાનું કારણ બધાએ શરૂ કરી દીધું હશે. એટલે મેં કહ્યું પણ તું સમજ કે આની અંદર બે મા બાપની હાલત તો કેવી હશે કે પેલો જે મારીને ગયો છે એની માં ખુશ થતી હશે કે ચલો મેરે બચ્ચેને ખૂન કરી દિયા, એમ કઈ ખુશ થતી હશે માં, કે જેનો છોકરો હવે છ સાત વર્ષ કદાચ જેલમાં રહેશે તો એ માં ખુશ થશે? એટલી નિષ્ઠુર માઓ હશે આ દેશની અંદર. એટલે આપણે ફિલ્મોમાં ને એમાં દેખાય, હા અત્યારે પત્નીઓ હોય છે પતિને મારી મારીને કાર પેલા ડ્રમમાં નાખે એવી, પણ એ કેટલા ટકા ઘણા ગાછા. એટલે આપણે આખા એકસો ચાલીસ કરોડની અંદર આવા એકાદ બે કિસ્સાઓ હોય, પણ એનાથી બધાને જજ થોડા કરવાના હોય. એટલે મારા દીકરાને મેં કીધું કે બેટા હવે તું જે કંઈક કરે ને તારી દરેક એક્શનમાં ધ્યાન રાખ, તું આ દેશની અંદર ભીડ બનવા માટે પેદા નથી થયો. હું તને ભીડમાં જોવા નથી માંગતો કે કોઈ ટોળાની આગળ આ ઘેટાવાળો થાય કે કોક કહી દીધું કે આ છે ને એટલે તું માની લે એ વસ્તુ ખોટી, અને એ માનસિકતા રાખીશ તો જ તારું આગળ ગ્રોથ થશે. એટલે આ બહુ મને આજે બહુ એના પર હું કોઈ એના પર જજ બનવા માંગતો નથી કે આ ઘટનામાં હું એને વખોડું છું. આવી ઘટનાઓ ભારતમાં તો ના જ થવી જોઈએ. અમેરિકા જેવું આ કલ્ચર નથી. અમેરિકામાં બનતું હોય છે કે નાના છોકરાઓ ગન લઈને જાય અને ધાડ કરીને કોકને મારી દે. આપણે એ સંસ્કૃતિ નથી, આપણી એ પ્રકૃતિ નથી. નો ડાઉટ છેલ્લા અગિયાર વર્ષથી એ પ્રકૃતિ બહુ વધી ગઈ છે કે બધું જ હિન્દુ ને મુસ્લિમ ને હિન્દુ ખતરામાં ને આ ને તે, અને આ લોકો આ કરીને અત્યારે વોટ ચોરીનો જવાબ નહીં આપે.
મોદી સાહેબ હજી સુધી, એક તો આપણે તો હું તો એક પત્રકાર તરીકે પણ મારી જવાબદારી સ્વીકારવા તૈયાર છું, કદાચ મારી આમાં કોઈ ભૂલ હોય તો, પણ મોદી સાહેબ અગિયાર વર્ષમાં એમની કોઈ ભૂલ એ સ્વીકારવા જ તૈયાર નથી. ઉપરથી એમની ભૂલોને છાવરવા માટે હમણાં પચીસ તારીખે અમદાવાદ આવશે, નિકોલમાં સભા કરશે. એ સભા તો દેખાડો હશે એમને, પણ એની પાછળ અહીંયા આવીને જે બધું અત્યારે ગુજરાત ભાજપમાં જે બધું ચાલી રહ્યું છે સખડ રખડ, એ બધું સેટ કરશે. એના સિવાય બીજું કંઈ કરી શકે એવા છે નહીં, એ પોતાની સત્તા ટકાવવા સિવાય. બાકી અત્યારે અદાણી ને અંબાણી કરોડો અબજો રૂપિયાના ધંધા કરી રહ્યા છે, પબ્લિક ભૂખે મરી રહી છે, એની એમને કોઈ પડી નથી ને એના માટે જવાબદારી સ્વીકારશે નહીં. એ લોકો આ ગેમિંગ પર લાયા, એ બધું ગેમિંગમાં અત્યારે પૂરી માહિતી નથી મળતી, પણ ગેમિંગમાં એ લોકો હવે મને જે લાગે છે ને એવું છે કે એ પોતાની એક એક હથ્થું શાસન કરવા માંગે છે કે ગેમિંગની અંદર અમે જે કહીએ ને એ જ લોકો ધંધો કરી શકવા જોઈએ. એટલે કદાચ ડ્રીમ ઇલેવનને કંઈ ના થાય, પણ બીજી બધી નાની નાની પોકરબાજી ફોકરબાજી એવું બધું કંઈક હોય, ઠોકરબાજી, એ બધાને પિલ્લું બારી દેશે. એટલે આ એ લોકો લાયા છે હવે રાજ્યસભામાં જઈને એના પછી એની અંદર કંઈક આગળ થાય. તો આ મુદ્દા પર મારે ખાસ વાત એટલે જ કરવી હતી કે આમાં જવાબદાર આપણે જ છીએ. પણ હવે આગળ વધીએ આ વાતની અંદર, તો મોદી સાહેબ પચીસમી તારીખે ગુજરાતની ધરતી પર આવી રહ્યા છે. તો કેમ આવી રહ્યા છે એના કોઈ ચોક્કસ કારણો નથી. એ હંમેશા વિકાસના નામે, વિકાસના કાર્યોના નામે આવતા હોય છે અને આપણા રસ્તાઓનો, આપણી સુવિધાઓનો, પ્રજાની સુવિધાઓનો કેટલો વિકાસ થાય છે તો ખાલી આપણને દેખાય જ છે. પણ સાહેબ આવે ને એટલે જે મજાની વસ્તુ થાય, એમના માટે રસ્તાઓ અને બધી વ્યવસ્થાઓ, દિવાલો ચકાચક થઈ જાય. તો એના પર એક જણાએ ગીત બનાવ્યું છે. આ ગીત છે ને સંભળાવું તમને, આ અમદાવાદના નિકોલનું છે આ ગીત.
અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે.
સાહેબ આવે છે. હવે આ સાહેબ આવે છે એટલે આ બધી વ્યવસ્થાઓ થશે. કારણ કે સાહેબ શું છે કે એ બિચારા પેલું એમને એમની ગાડી જે હોય ને એમાંથી સહેજ ખાડામાં ગાડી ઉછળે ને તેમને ફાવતું નથી, એટલે સાહેબે આ ધંધો કર્યો છે. અને બીજી જે ઘટના છે કે ભાઈ સાહેબની સાથે સાથે એ એક વોટ ચોરી પર એક વિડીયો વાયરલ થયો છે, અત્યારે નવો આવ્યો છે.
उठ जल्दी।
का हुआ रे मगनवा?
हमसे एक तो बड़ा चोर आ गया है।
हम्म हमसे भी बड़ा चोर?
आज तक उसे कोई भी पुलिस पकड़ नहीं पाई।
कोई भी पुलिस नहीं पकड़ पाई?
और पकड़ेगी भी कैसे? कानून उसका, सरकार उसकी, और उसने एक चीज ऐसी चुराई है जो कोई भी चोर आज तक चुरा नहीं पाया।
का? ताजमहल?
वोट।
वोट?
हम्म।
ये भी कोनो चुराने की चीज है?
अरे कमअकल, यही तो तुमको नहीं पता। सरकार चुनाव आयोग के साथ मिलकर चुरा रही है हमारे वोट, क्योंकि उसकी नीयत में है खोट।
वाह रे मगनवा, ये तो सबसे बड़ा चोर निकला रे।
आपके वोट की चोरी अधिकार की चोरी, आपकी पहचान की चोरी है।
क्या बोलता है, ज्वाइन कर लें साहब को?
આવા બધા ઘણા બધા મીમ્સ આ ચોરીના, વોટ ચોરીના ને આ બધા કોંગ્રેસ અત્યારે કરી રહી છે. અને સાહેબ અત્યારે પચીસમી તારીખે આવે છે, એટલે સાહેબની ગાડીને સહેજે જર્ક ના લાગે એટલા માટે ભૂપેન્દ્ર પટેલ સરકારે નિકોલના બધા રસ્તાઓ સારા કરાવી દીધા, કારણ કે સાહેબ કદાચ અઠવાડિયું તો રોકાવાના હશે અહીંયા. ના, અઠવાડિયું તો નહીં રોકાય, રોકાશે તો એકાદ દિવસ કદાચ, અને એક જ વાર જશે ને એક વાર આવશે, અને છતાંય આ બધા ખર્ચા કરવા પડે. હવે આના અંદર એક બીજો એક વિડીયો છે, એ પણ તમને બતાવું કે મોદી સાહેબનો જે કેમ બીજેપી પસંદ છે એના પર એક જણાએ વિડીયો બનાવ્યો છે.
आप लोग?
हम भाजपा सरकार पसंद करते हैं भाई।
भाजपा।
भाई भाजपा पसंद है मैं तो।
ऐसा क्यों?
ऐसा इसलिए है, कांग्रेस को सत्तर साल हो लिए देश लूटने में और भाजपा ने ग्यारह साल में लूट लाट के एक तरफ करा। क्यों भाई?
इतना चुभने लगा हूँ सबको। कौन सी सरकार पसंद करते हो आप लोग?
हम भाजपा सरकार पसंद करते हैं भाई।
भाजपा।
भाई भाजपा पसंद है मैं तो।
ऐसा क्यों?
ऐसा इसलिए है, कांग्रेस को सत्तर साल हो लिए देश लूटने में और भाजपा ने ग्यारह साल में लूट लाट के एक तरफ करा। क्यों भाई?
इतना चुभने लगा।
એટલે આ આ આ ભાજપનો બહુ કરે, ભાજપે ગર્વ લેવા જેવી ઘટનાઓ છે આ બધાથી. મોદી સાહેબ તો પણ એમના માટે જે આજે તમને હું રોજ આમ તો એક વિડીયો બતાવતો હોઉં છું કે જે આ દિવસનો આમ મળેલો મને કટાક્ષ વાળો હોય કાં તો હસવા જેવો વિડીયો હોય, તો એવો એક જે વિડીયો મને મળ્યો છે એ તમને બતાવું છું. આ વિડીયો છે.
मैं दीवाना आदमी हूं, दीवाना। कांग्रेस कहती है पंजे का बटन दबाओ हमको जिताओ, समाजवादी पार्टी कहती है साइकिल का बटन दबाओ हमको जिताओ, शिवसेना हमारे यहाँ कहती है धनुष बाण के बटन दबाओ हमको जिताओ, राष्ट्रवादी कहती है घड़ी का बटन दबाओ हमको जिताओ। बीजेपी ऐसा कहती ही नहीं है, वो कहती तुम कोई भी बटन दबाओ।
बीजेपी का कोई बड़ा नेता अगर वोट डालने जाता तो ईवीएम खुद कहती है, साहब आपको आने की क्या जरूरत है, आप कह देते हम खुद ही पड़ जाते, इसमें क्या टेंशन वाला, क्या इज्जत है आप लोगों की महाराज, मतलब जलवा है आप लोगों का।
એટલે બસ આજે અહીંયા જ આ વાતને હું વિરામ આપું છું. આજે તમે જુઓ, કેસરી કલરના ગમછા નાખેલા લોકો અમદાવાદમાં જે પેલી ઘટના બની એના વિરોધમાં, અને આ વિડીયો બધા વાયરલ થઈ રહ્યા છે. એટલે એક નેરેટિવ સેટ કરવાનું કે એક હિન્દુ લડકા છોકરાનું મોત થયું છે, અને પણ એવું ના કરતા, અને મહેરબાની કરીને જે કોઈ સમજદાર લોકો છે પ્લીઝ એવું કરજો કે આ આ વાત જે છે દુઃખદ ઘટના છે એના પર રાજકારણ ના થાય. કારણ કે આ જે કહેવાતા પોતાની જાતના હિન્દુ રક્ષકો એમને રાજકારણથી વિશેષ કંઈ નજરે પડવાનું નથી. એ ખાલી ને ખાલી પોતાની સત્તા ટકાવવા માટે કોઈ પણ રાજકારણ કોઈ પણ હલકી કક્ષાનું કરશે એની પૂરી ખાતરી છે. કારણ કે મને તો અનુભવ છે કે ભાઈ આ લોકો પાસે આ આ એક હથિયાર, અક્ષીર હથિયાર છે છેલ્લા ઘણા વર્ષોથી. એટલે છેવટે આ આખા મુદ્દાને અમદાવાદની સ્કૂલની અંદર જે ઘટના છે એને આવી રીતે ના થાય, કારણ કે આવું થશે તો પછી બધા ઘણા બધા નિર્દોષ લોકો, જેવી રીતે આપણે ગોધરાકાંડમાં જોયું હતું કે જે જે મર્યા છે બધા ઘણા બધા મર્યા એ લોકોનો કોઈ એવો વાંક નહોતો. જે રસ્તે ચાલતા એમને ચાકુથી ઘા ખાધા, તલવારોના ઘા ખાધા, જય શ્રી રામ કરીને ખાધા કે અલ્લાહુ અકબર કરીને ખાધા, પણ જે જે લોકો મર્યા હતા એ લોકોને તો એમના બે ટાઈમના રોટલાની વધારે ચિંતા હતી રાધર દેન આ બધા પોલિટિક્સથી. તો અત્યારે અહીંયા જ આ વાતને વિરામ આપું છું. તમે પણ કંઈક તમારો વિચાર હોય તો કોમેન્ટ કરીને જણાવશો કે આ દેશમાં કયા દિશામાં આપણે આપણા, કારણ કે એવું કહેવાય છે કે જે બાળક છે એ આવતીકાલનું ભવિષ્ય છે, એટલે વિદ્યાર્થી છે એ આવતીકાલનું ભવિષ્ય છે દેશનું. તો એ ભવિષ્યને આપણે એટલે માતા પિતા તરીકે, એક સમાજ તરીકે અને એક સરકાર તરીકે કઈ બાજુ લઈ જઈ રહ્યા છે એના પર ખરેખર ખરેખર ક્યારે પગલાં લેવાશે એ પ્રશ્ન છે. બાકી આવી ઘટનાઓ થશે ત્યારે બે ચાર જણના નિવેદન આવી જશે કે આ બહુ માતા પિતા માટે ચોંકાવનારું છે અને આના માટે ચોંકાવનારું છે, સ્કૂલો માટે છે, પણ પરિણામ કંઈક બદલાવ થાય ત્યારે આવે, પણ બદલાવ કશો થવાનો નથી. સ્કૂલો એ રીતે જ બેફામ ફીઓ ઉઘરાવશે અને એ જ રીતે અત્યારે તમે હરણી બોટકાંડના જે મરી ગયા છે એ એ માસૂમ બાળકોના પણ ન્યાય માટે હજી વલખા મારી રહ્યા છે. ત્યારે આમાં ક્યાં ન્યાય મળવાનો અને આ તંત્ર પાસે હવે ન્યાયની અપેક્ષા પણ કેવી રીતે રાખવાની? તમને જે કંઈક લાગતું હોય કોમેન્ટ કરીને જણાવશો અને વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, બને તો શેર કરજો અને આ Fun Rang News ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ અત્યારે આટલું જ. ભારત માતા કી જય.
क्या बोलता है, ज्वाइन कर लें साहब को?
ए छगनवा, उठ उठ जल्दी।
का हुआ रे मगनवा?
हमसे एक तो बड़ा चोर आ गया है।
हम्म हमसे भी बड़ा चोर?
आज तक उसे कोई भी पुलिस पकड़ नहीं पाई।
कोई भी पुलिस नहीं पकड़ पाई?
और पकड़ेगी भी कैसे? कानून उसका, सरकार उसकी, और उसने एक चीज ऐसी चुराई है जो कोई भी चोर आज तक चुरा नहीं पाया।
का? ताजमहल?
वोट।
वोट?
हम्म।
तत, ये भी कोनो चुराने की चीज है?
अरे कमअकल, यही तो तुमको नहीं पता। सरकार चुनाव आयोग के साथ मिलकर चुरा रही है हमारे वोट, क्योंकि उसकी नीयत में है खोट।
वाह रे मगनवा, ये तो सबसे बड़ा चोर निकला रे।
आपके वोट की चोरी अधिकार की चोरी, आपकी पहचान की चोरी है।
क्या बोलता है, ज्वाइन कर लें साहब को?